અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની જોડી લોકોની ફેવરેટ બની ગઈ છે. તેમના મેગા વેડિંગની ખૂબ ચર્ચા થઈ હતી, તો લગ્ન પછી પણ બંને સતત સ્પોટ થઈ રહ્યા છે. ત્યારે તાજેતરમાં પેરિસ ઓલિમ્પિકથી લઈને ગણેશ પૂજા સુધી બંને ખૂબ જ મસ્તી કરતા જોવા મળ્યા હતા. ત્યારે હાલમાં જ રાધિકા મર્ચન્ટ એકલી જોવા મળી હતી, જેમાં રાધિકા મર્ચન્ટ એક આર્ટ એક્ઝિબિશનમાં પહોંચી હતી. આ દરમિયાન તેની સ્ટાઇલ હંમેશા કરતા સાફ અલગ જ લાગતી હતી. આ વખતે રાધિકા સિમ્પલ અને ફેશનેબલ લુકમાં જોવા મળી આવી હતી. ત્યારે રાધિકાના આ નવા લુકને લોકો ખૂબ પસંદ કરી રહ્યા છે. આ વીડિયો સોશિયલ મીડિયા પર આવતાની સાથે જ તે viral થવા લાગ્યો હતો. તો આ સમયે તે એક આર્ટ એક્ઝિબિશનમાં એક પેન્ટિંગ જોતી જોવા મળી આવી હતી. આ દરમિયાન પેન્ટિંગ પરથી તેની નજર હટતી નથી. અહીંથી તેણે એક પેન્ટિંગની પણ ખરીદી કરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.